પશ્ચિમ બંગાળનો યુવાન કૌશલ સાત વર્ષે ઘરે પહોંચ્યો. પશ્ચિમ બંગાળના નિરુલો નોર્થ વિસ્તારનો યુવાન કૌશલ, ઉંમર વર્ષ પાંત્રીસ, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી અને ચિંતાતુર બન્યા હતા. અનેક રાજ્યોમાં રખડતો ભટકતો તે સૌરાષ્ટ્રના મહુવાના પોપટભાઈ ફાઉન્ડેશન મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી સારવાર કરાવી હતી. માનવજ્યોતના સામાજિક કાર્યકર મુલાકાતે ગયા ત્યારે તેને ભુજ લઈ આવ્યા હતા. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત રામદેવ સેવાશ્રમ, પાલારા, કચ્છ મધ્યે તેમને આશ્રય આપેલ અને પશ્ચિમ બંગાળ પોલીસને મદદ લઈ તેના ઘરે પરિવારને શોધી કાઢ્યા હતા. સમાચાર પ્રાપ્ત થતાં જ તેના પરિવારજનો ભુજ દોડી આવ્યા હતા. સાત વર્ષ પછી કૌશલનું પરિવાર સાથે મિલન થતાં સૌની આંખો અશ્રુભીની બની ગઈ હતી. આજે તે બેતાલીસ વર્ષનો થઈ જતા પોતાના ઘર સુધી પહોંચ્યો છે. પરિવારજનો સાથે તેનું ફેર મિલન થયું છે. માનવ જ્યોતની આ સોળસો સાતમી સફળતા હતી.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.